નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ બે હજાર પચીસનું સોલ્યુશન લઈને આવી ગયા છીએ. એમાં ગુજરાતીમાં વિભાગ એમાં આપણે આગળ ખાલી જગ્યાઓ, જોડકા અને એક બે વાક્યમાં ઉત્તર જોઈ લીધા. હવે ત્રણ ચાર વાક્યમાં ઉત્તર જોવાના છે, બરાબર? ગદ તમારે પાઠ રહેશે બે, ચાર, છ અને આગળ બીજા છે આઠ, દસ, બાર, એ આપણે બીજા વિડીયોમાં જોવાના છે. વિડીયોને અવશ્યપણે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આખી ધોરણ નવનું કમ્પ્લીટ તમને સોલ્યુશન મળી જશે અસાઇનમેન્ટનું. તો ચાલો આપણે એ ત્રણ ચાર વાક્યના ઉત્તરના પ્રશ્નો જોઈએ. તો અહીં મિત્રો પ્રશ્ન નંબર એક કહી શકાય. તો અહીં પ્રશ્ન નંબર એક છે, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો મિત્રો અહીં તેનો જવાબ આવશે તમારે કે ગાંધીજીના ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થઈ ગયું હતું. આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી વેચી દેવું ચૂકવવા ગાંધીજીએ ભાઈ સાથે સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પ્રાયશ્ચિત થયો અને પિતાજીને ચિઠ્ઠીમાં આ ચોરી કર્યાનો તેમને નિલાખાસ નિખાલસ કબૂલાત કરી. બરાબર મિત્રો, આગળ બીજો એક પ્રશ્ન છે કે ગાંધીજીના ગુણોનું સાપેક્ષ વર્ણન લખો. બરાબર, તો ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ એમની નિર્ભયતા અને પ્રામાણિકતાનો છે. તેમને બીડી પીવાની તડપ લાગી, એને કારણે નોકર ખિસ્સામાંથી પૈસાનું પૈસા ચોરવાની ટેવ પડી. એ બાબત એમને નિખાલસપણે એકરાર કર્યો. એ વ્યસન છૂટતું ન હતું અને વડીલોની આજ્ઞા વગર કંઈ થઈ શકે તેમ ન હતું. એના કારણે તેમને આપઘાત કરવાની ઈચ્છા થઈ, પણ આપઘાત કરવો સહેલો નથી એની પ્રતીતિ થતાં એ વિચાર પડતો મૂક્યો. તેમજ ભાઈનું કરજ ચૂકવવા માટે સોનાના કડામાંથી એક નાનો ટુકડો કાપી કરજ ચૂકવવા ભાઈને સાથ આપ્યો. આવી આવી અનેક બાબતો એમને મનમાં ખટકતી હતી. એ માટે જોખમ ખેડીને પિતાજી પાસે દોષ કબૂલ કરવાનો ગાંધીજીએ નિર્ણય લીધો એવું એમની પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગો ગાંધીજીના સત્ય માટે આગ્રહ, અહિંસાની ભાવના તથા દોષના નિખાલસપણે એકરાર કરવાની નિર્ભયતા અને પ્રામાણિકતા સૂચવે છે. બરાબર મિત્રો, તો ચાલો હવે આગળ ક્વેશ્ચન નંબર ત્રણ છે એ જોઈએ. તો એ ક્વેશ્ચન નંબર ત્રણ છે, ગાંધીજીએ શેની ચોરી કરવાની ટેવ પડી હતી, શા માટે? તો ગાંધીજીને દર વખતે બીડીના ઠૂંઠા મળી શકે તેમ ન હતા. વળી બીડીના ઠૂંઠામાંથી ખાસ ધુમાડો પણ ન નીકળતો. આથી નોકરના ખિસ્સામાંથી બે ચાર દોકડા, શું મિત્રો, બે ચાર દોકડા ચોરવાની ટેવ પડી. બરાબર મિત્રો, આ રીતે તમે પ્રશ્ન લખી શકો છો અને કમ્પ્લીટ તમારે આના બેથી કમ્પ્લીટ બે ગુણ તમારા આના આવી જાય આટલું લખો તો, બરાબર. ત્યાર પછી તમારે અહીં તમારે છે પાઠ નંબર ચારનો પ્રશ્ન નંબર એક કે માંડર ભગતનો પરિચય સાપેક્ષમાં વર્ણવો. અહીંયા સંપેક્ષમાં વર્ણવવાનું કીધું છે, બરાબર મિત્રો. તો અહીં છે ગોપાલ બાપા ગુરુ માંડર ભગતના અનોખું જ હતું, બરાબર. ભગત ગોપાલ બાપાના ગુરુ માંડર ભગતમાં અનોખું તેજ હતું, બરાબર. ગોપાલ બાપા ગુરુએ જ એમના હરિનામનો વેપાર કરવાનું કહ્યું હતું. માંડર ભગતનો વર્ણકાળ હતો, એટલે કે એમનો આંખો નીચે રાખવાની ટેવ હતી. એમનું હાસ્ય બાળપણ જેવું નિર્મળ હતું અને એમનો અવાજ વાંસળી જેવો હતો. તેઓ કૂતરાનું ધ્યાન રાખતા, ગલુડિયા સાથે ન સમજાય એવી ભાષામાં વાતો કરતા અને અનેક મરક મરક હસતા, બરાબર. એકવાર શરીર પર ચડી ગયેલ ગીંગોડાએ ઉખેડવાની ના પાડતા કહ્યું, રહેવા દો એને, એને વળી બીજે ખા ખાજ લેવા જવું પડશે ને, બહુ દી થઈ ગયા છે એને. માંડર ભગતના આ શબ્દો ગીતામાં કહ્યું છે તેમ હું દેહથી નથી પણ આત્મા છું એની પ્રતીતિ કરાવે છે, બરાબર મિત્રો. આ તમારે આઈએમપી છે, તૈયાર કરી લેજો. આની પીડીએફ તમને મિત્રો આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, બરાબર. ત્યાર પછી અહીં છે ગોપાલ બાપાએ શિવાલયની પૂજા કરવાની શા માટે ના પાડી દીધી? તો ગોપાલ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ તેઓ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ, આ મૂર્તિઓને રહેવાની જગ્યા નથી મળતી, ત્યાં વળી પથ્થરની મૂર્તિઓ ક્યાં પધરાવી, બરાબર મિત્રો. તો અહીંયા તમને આ પ્રશ્ન પણ તમારે પૂછવાની સંભાવના છે, તો ખાસ કરીને તૈયાર કરી લેજો. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં છે ગોપાલ બાપા સિંગોડા નદી કોતરો શા માટે ખરીદવા ઈચ્છતા હતા? તો ગોપાલ બાપા સિંગોડા નદી કોતરોની જમીન ખરીદવા ઈચ્છતા હતા કારણ કે કોતરોનું તળ સાચું છે, એની અંદરના ગાળાઓમાં પાણીની ધરા ભરાયેલ છે, ગમે ત્યાં આઠ હાથ સુધી ખોદતા જ પાણી નીકળી છે. આ જમીન વિશે વિશેષ પ્રકારની છે. એલ સિંગોડાના મારને કોઈ પણ રીતે રોકી શકીએ તો આ કોતરોમાં બનારસી લંગડો પાકે અને ગરીબોના અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે તેમ છે, બરાબર મિત્રો. આ તમારે જોઈ લેવાનું છે. ત્યાર પછી છઠ્ઠો પાઠમાંથી તમારે જોવાનું રહેશે કે અમૃત દવાખાનામાં મંગુને એક જ ઓરડામાં રાખવામાં આવી હતી. તે ઓરડામાં અમૃતકાકી શા માટે જવા માગતા હતા? તો મિત્રો, અહીં તમારે આઈએમપી છે. અમૃતકાકીવાળા પાઠના દરેક પ્રશ્નો આઈએમપી છે. એક એક પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના છે. તો અહીં છે, દવાખાનામાં દર્દીઓને મળવા આવેલા મુલાકાતીઓની વિદાય લેતા ત્યારે દર્દીએ અંદરના ખંડમાં લઈ જવા પૂરતું જ બારણું ખુલતું. એ તક ઝડપી લઈ અમૃતકાકીએ બે ત્રણ વખત અંદર જોયું. અંદર ત્રણ ચાર સ્ત્રીઓના વાળ ફગફગતા હતા એટલે એ સ્ત્રીઓના અસ્તવ્યસ્ત કપડામાં ફરતી હતી અસ્તવ્યસ્ત કપડામાં ફરતી હતી. એક સ્ત્રીએ એમની સામે જોઈને છાતી ફૂટી અને આંખ ત્રાંસી કરીને એવી રીતે જોયું કે તેઓ છળી ગયા. આ દ્રશ્ય જોઈ એટલે અમૃતકાકી દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવામાં આવતી હતી એ ઓરડા જોવા માગતા હતા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, અમૃતકાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો નોંધો. મોસ્ટ આઈએમપી છે, પૂછાશે, બરાબર. તો અમૃતકાકીએ દવાખાનામાં મંગુ માટે પરિચારકોને કેટલીક ભલામણો કરી હતી જે અહીંયા આપેલી છે મિત્રો. તો અહીં છે, મંગુને મૂંગા ઢોર જેટલું એ ભાન નથી. એ સૂકો રોટલો ખાતી નથી. સાંજે વાડુમાં રોટલો અને દૂધ ચોળીને આપજો. દૂધ ના હોય તો દાળમાં ચોળીને આપજો. એને દહીં બહુ ભાવે છે. દરરોજ તો ના બને પણ બીજે ત્રીજે દહાડે દહીં આપજો. એ માટે વધારાનો ખર્ચ થશે તે અમે આપીશું. જે એની ચાકરી કરતું હશે એને પણ અમે રાજી કરીશું. બરાબર મિત્રો, આ તમારે આઈએમપી છે, તૈયાર કરી લેવાનો. તો આ સાથે આ વિડીયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. આપણે મળીશું નવા વિડીયો સાથે. વિડીયો જોવા તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.